વડોદરાવાસીઓ પણ ગરમીથી થઈ ચૂક્યા છે પરેશાન. લોકોની તબિયત લથડી રહી છે. ગરમીનો પારો 45 ડિગ્રીને પાર જઈ ચૂક્યો છે વડોદરામાં, જેથી કરીને રોગચાળાના કેસીસમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ગરમીને લીધે વડોદરામાં વધુ 4 લોકો મોતને ભેટ્યા. જાંબુઆ બાયપાસ હાઉસિંગ મકાનમાં રહેતા 63 વર્ષીય વૃદ્ધાની તબિયત લથડી હતી અને ત્યારબાદ બેભાન થયા બાદ તેમનું મૃત્યુ નીપજ્યું હતું. સાથે જ અનેક લોકોને સારવાર લેવાની ફરજ પડી રહી છે. ઓપીડીમાં દરરોજના કેટલાય દર્દીઓ આવી રહ્યા છે કે જેમને ગરમી સંબંધિત બીમારીઓ થઈ હોય. આ રીતે ડોક્ટર્સ પણ સતત સારવારમાં લાગેલા છે. પ્રશાસન પૂરતી તકેદારી રાખવાની પ્રયાસ કરી રહ્યું છે. લોકો પણ ગરમીમાં બહાર જતા વખતે પૂરતી તકેદારી રાખી રહ્યા છે, પરંતુ ગરમીનો પ્રકોપ એટલી હદે જોવા મળી રહ્યો છે જેના કારણે રોગોમાં વધારો થઈ રહ્યો છે, કેસીસમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. સૂર્યનારાયણનો આકરો તાપ લોકો માટે હવે અસહ્ય બની રહ્યો છે. ઓપીડીમાં લાંબી લાઈનો લાગી રહી છે. સરકારી હોસ્પિટલમાં જ આ દ્રશ્યો છે. આ ઉપરાંત ખાનગી હોસ્પિટલમાં પણ અનેક લોકો સારવાર લેવા માટે પહોંચી રહ્યા છે.